વરસાદનો કહેર, વિશ્વામિત્રીનું તાંડવ, લોકોના ઘરો ડૂબ્યા, લોકો ચાર ચાર દિવસ સુધી ભૂખ્યા તરસ્યા રહ્યા. પછી નેતાઓને આવી જનતાની યાદ. દિલ પર ઘા વાગે ત્યાં મલહમ પણ કામ ન આવે, આવી જ સ્થિતિ વડોદરામાં જોવા મળી. હવે આ દ્રશ્યો જોઈ લો. વિશ્વામિત્રીએ લોકોના દિલ પર ઘા આપ્યા પછી ધારાસભ્યો અને કોર્પોરેટરો લોકોના ઘા પર મલમ લગાવવા પહોંચ્યા હતા, પરંતુ નેતાઓની જનતાએ એક પણ ન સાંભળી. એટલું જ નહીં, નેતાઓને અહીંથી ભાગવું પડ્યું. સૌથી પહેલા વાત કરીએ વડોદરાના હરણી વિસ્તારમાં ચોથા દિવસે સફાઈ કરાવવા પહોંચેલા ધારાસભ્ય મનીષા વકીલની. તો મેડમ અહીં પાણી ઓસર્યા પછી પહોંચ્યા તો ખરા, પરંતુ લોકોએ જેસીબી સાથે તેમને વળાવી દીધા, કારણ કે સેવાભાવી સંસ્થાઓ લોકો સુધી પહોંચી હતી, પરંતુ મેડમ લોકોની સ્થિતિ જાણવા નહોતા પહોંચ્યા અને જેવા પહોંચ્યા કે લોકોએ ઉધડો જ લઈ લીધો. સાંભળો કેવી રીતે લોકોએ ધારાસભ્યની પોલમપોલ ખોલી.
मैं कल यहाँ तक ट्रैक्टर में घूमी पूरा और जहाँ हमने फूड पैकेट दिया वहाँ तक हम पहुँचे हैं। हम लोग कल 2700 फूड पैकेट 6 बजे मैं इस एरिया से निकली।
कोई झूठ बोल रहा है, ये झूठ बोल रहे हैं, कोई
पिछले 3 दिन मैं यहाँ पे थी।
અહીં આગળ સરકારી જમીનો ઉપર, સરકારી જમીનો ઉપર, સરકારી જમીનો, અહીં સરકારી જમીનો દબાઈ અને બિલ્ડિંગો બને છે.
नहीं झूठ बोल रहे हैं, ये झूठ बोल रहे हैं। ये अगर फूड पैकेट दे रहे थे तो यहाँ पे क्यों नहीं आए फूड पैकेट?
લોકલ ટ્રેક્ટર આયા તો કોર્પોરેશન ટ્રેક્ટર કેમ ના આયા?
नहीं आए ना, ये वोट लेने आते हैं।
એનજીઓ ના એનએચએસ ના ટ્રેક્ટર આયા તો આ લોકો ટ્રેક્ટર કેમ ના આયા?
અહીં સરકારી જમીનો દબાઈને બિલ્ડિંગો બને છે, આ લોકો નથી જાણતા, બધું જાણે છે.
ચાર ચાર દિવસ સુધી લોકો પાણી વચ્ચે રહે ત્યાં સુધી કોઈ તેમની હાલત વિશે ન પૂછે અને પછી ફોટા પડાવવા જાય તો શું થાય? જરા આ દ્રશ્યોમાં જોઈ લો. આ દ્રશ્યો સમા વિસ્તારના છે, જ્યાં ચોથા દિવસે પાણી ઓસર્યા પછી વિધાનસભા દંડક બાળુ શુક્લ લોકોની સ્થિતિ જાણવા પહોંચ્યા હતા, તો લોકોએ નેતાજીને સોસાયટીની બહારનો રસ્તો બતાવી દીધો.
લુખ્ખી સરકારનો લુખ્ખો વિકાસ. એ લુખ્ખાઓને તો બસ ફોટા પડાવતા જ આવડે છે.
ટીમ નહીં, આ ટીમ નહીં મારશે. એના કરતા મારી વાત
નહીં, હવે આ લોકોને ઘર ભેગા કરો, બધું રાગે આવી જાય.
ઓ મોટાભાઈ, સાફ સફાઈ માટે કઈ નહીં, જે નુકસાન થયું એ ભરપાઈ કરશો?
સાફ સફાઈ અમને જોઈતી જ નથી સાહેબ. સાહેબ, જોઈતું જ નહીં તમારો.
જે નુકસાન થયું એની ભરપાઈ કરશો?
ખૂબ આભાર. જય સિયારામ. ત્રીજા માળે રહે છે એ લોકોને સહાય આલે છે, તઈ હું કામની?
છે લાયકાત કહેવાની? હા, તો પછી તો નીકળો.
કેમ એ લોકો નથી ને? બસ સાહેબ, થઈ ગયું. ચલો, જય સિયારામ.
ધારાસભ્ય અને દંડકની જેમ વોર્ડ નંબર 7ના કોર્પોરેટર બંદિશ શાહને પણ લોકોના ગુસ્સાનો સામનો કરવો પડ્યો. કોર્પોરેટર જ્યારે પૂર ઓસર્યા પછી પોતાના મત વિસ્તારમાં લોકોના હાલચાલ પૂછવા નીકળ્યા કે લોકોએ તેમને હાંકી લીધા. એટલું જ નહીં, લોકોના ગુસ્સાને જોતા કોર્પોરેટરને ભાગવું પડ્યું.
તકલીફમાં મને બી તકલીફ હતી, તમને બી તકલીફ હતી. હવે આપણે સાફ સફાઈથી શરૂઆત કરીએ. જે છે મને તું ફોન કરજે, હું તારી જોડે આવીને ઊભો રહીશ. ગમે ત્યારે, ગમે ત્યારે મને કહેજે ને પહેલા, ગમે ત્યારે તું મને કહેજે, હું આવીને ઊભો રહીશ. અત્યારે પહેલા જો અમે ત્રણ વસ્તુ નક્કી કરી. સફાઈ ત્યાં આગળ પહેલા બંધ કરાવી દઈએ છીએ આપણે.
લોકોનો આ ગુસ્સો વ્યાજબી છે, કારણ કે જ્યારે જરૂર હતી ત્યારે નેતાજીએ કોઈને ફોન પણ નથી કર્યો કે શું સ્થિતિ છે, તમારા વિસ્તારમાં કેટલું પાણી છે, તમને કાંઈ જરૂર છે કે નહીં. અમે પણ કેટલાક શહેરીજનો સાથે વાત કરી તો તેમનો રોષ ભભૂકી આવ્યો.
અને બધો કચરો અમે બધા મહેલાવાળો થઈને કાઢ્યો. ઘરો અમારો બીજેમાં ડૂબી ગયો, અમને ખાવાનું કશું મળ્યું જ નહીં. કોઈ જ નહીં આવ્યું, જોવા બી નહીં આવ્યું કે તમે ડૂબી ગયા કે મરી ગયા, શું બીમાર થયા તોય કોઈ આવ્યું ના.
4 દિવસ કોઈ આવ્યું નહીં. મારા ફોઈની બીપી હાઈ થઈ ગયેલી, એ લાલ લાલ પડી ગયેલા, બરાબર. ચક્કરથી એમને બહાર કોઈ બોટ વાળા ફોન નહીં ઉઠાયો નથી ફોન. શું કે અમારી પાસે 4 જ બોટ છે, અમારી પાસે 4 જ બોટ છે. એમને એ માજીને કઈ થઈ જતું, એ માજીને કઈ થઈ જતું તો અમે શું કરતા? એમને કાલે મેં મારા ભાઈના તઈ છોડી આવી છું મેં કે દેખો, અમારા અનાજ પાણી બધું બગડી ગયું છે, તમને એવું લાગે ને તો ઘરે આવીને ચેક કરી જાઓ.
વિશ્વામિત્રી આજે પૂર આવ્યું એ કુદરતી હોનારત નહોતી, એ માનવ સર્જિત હોનારત હતી. આ કેમ તમે આ બાલાજી અગોરા મોલ છે ત્યાંનો એટલું બધું કેચમેન્ટ એરિયા બ્લોક કરી નાખ્યો, એના લીધે આ બધું પૂર આવે છે. સેકન્ડ થિંગ, અહીંયા જે અમારા જે તળાવ હતો, આખું તળાવ બરાબર, એ જગ્યા વેચવા માટે તમને બધું વચ્ચે વચ્ચે તળાવમાં બિલ્ડિંગ બની આપી. અમારો જે પાણીનો કેચમેન્ટ એરિયા હતો એમાં તમે અવરોધ કરીને ત્યાં બિલ્ડિંગ બનાવી, એના લીધે અમે પૂરનો હેરાન થઈએ છીએ. અહીંયા આગળ તમે આજે બુલેટ ટ્રેનનું જે બનાવ્યું ત્યાં વચ્ચે અવરોધ કરીને પાણી રોકી રાખે, એના લીધે અમારા પાણીમાં હેરાન થવું પડે છે. અમારા નાના બાલ બચ્ચાના લીધે અમે હેરાન થઈ ગયા. છેલ્લા 4 દિવસથી અમે હેરાન થઈ રહ્યા છીએ પાણીમાં.
કહેવાતા જનસેવક જ્યારે જનતાને જરૂર હતી ત્યારે હાજર ન રહ્યા અને હવે ફોટા પડાવવા આવે તો ગાળો જ પડે, તેની આરતી ન ઉતરે. ત્યારે જનતાના રોષનો કેવી રીતે સત્તાધીશો સામનો કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.